આદિવાસીઓના મસીહા કહેવાતા એવા Chaitar Vasavaને આપણે જોયા જ છે કે દરેક વખતે આદિવાસીઓ માટે સરકાર સામે બાથ ભીડતા હોય છે. ત્યારે Chaitar Vasavaના વખાણ એક આદિવાસી નેતાએ કર્યા છે. આદિવાસી નેતા Niranjan Vasavaએ Chaitar Vasavaના ભરપૂર પેટ વખાણ કર્યા છે અને કહ્યું, એકી ચાલે ચૈતર ચાલે. Chaitar Vasavaને સમગ્ર ગુજરાતના લોકો ઓળખે છે, કારણ કે Chaitar Vasavaએ આદિવાસીઓ માટે કામ કર્યું છે અને આદિવાસીઓ માટે હંમેશા સરકાર સામે ટફ ફાઇટ પણ આપી છે. સાંભળીએ Niranjan Vasavaને કે Chaitar Vasavaના વખાણ કરતા તેઓ વધુમાં શું કહી રહ્યા છે.
નહીં થતી. તમે આજે ગુજરાતના કોઈ પણ ખૂણે જતા રહો તો ત્યાંના લોકો કહે છે કે ખરેખર ધારાસભ્ય હોય તો ચૈતરભાઈ જેવો. સાચી વાત છે કે ખોટી વાત છે? આજે તમે વિસ્તાર, આજે તમે વિચાર કરો, આજે ભરૂચ જિલ્લામાં તમે જતા રહો ત્યાં ગાડી કયો ધારાસભ્ય છે તમે ઓળખો છો ખરા? ભરૂચના ધારાસભ્યને? અંકલેશ્વરના ધારાસભ્યનું નામ તમને ખબર છે? આ બાજુ તમે જતા રહો, ડભોઈના ધારાસભ્ય કયા છે ઓળખો છો તમે? પણ આજે એક નાના નાના છોકરાને પણ આપણે પૂછીએ ને, આ ભાઈને ઓળખો છો? તો શું કહે છે? આ ચૈતરભાઈ વસાવા છે અને આ ચૈતરભાઈ વસાવા એ dediyapada ના ધારાસભ્ય છે. આજે એમણે એક નાનકડા ગામમાંથી આવી અને આજે એમણે એક નામના એટલી બધી કમાવી છે. કેમ કે આજે એ ચૂંટાયા પછી આજે બે વર્ષ એમના પૂર્ણ થાય છે, પણ હંમેશા રાત દિવસ એ એમના પરિવારની પણ ચિંતા કર્યા વગર જે લોકોએ એમને વોટ આપ્યા છે એમની ચિંતા કરી અને આજે એ હંમેશા એ દરેક સમાજ માટે લડતા આવે છે. આજે તમે સોશિયલ મીડિયામાં જુઓ, આજે જ્યાં જુઓ ત્યાં ચૈતરભાઈ ચૈતરભાઈ ચૈતરભાઈ, દરેક ન્યૂઝપેપરમાં જુઓ, દરેક મીડિયામાં જુઓ તો એક જ ચાલે, ચૈતરભાઈ જ ચાલે. થાય છે કે નહીં થતું? આજે ઘણા બધા ધારાસભ્યો એવા છે. હે તો ભાઈ આ ભાઈ જ કેમ ટીવીમાં આવે છે, આ ભાઈ જ કેમ મોબાઈલોમાં આવે છે, પેપરોમાં આવે છે? આ લોકોની બધાની ઊંઘ હરામ થઈ ગઈ છે. એ લોકોને હવે ચિંતા આવી ગઈ છે. હમણાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતોની ચૂંટણીઓ છે. અમે આ રોડ રસ્તા આપણા એટલા બધા ખરાબ છે. આજે કોઈની ડિલિવરી હોય, કોઈ છોકરાએ દવા પી લીધી હોય, કોઈનું એક્સિડન્ટ થયું હોય, આપણા રોડ રસ્તાઓ એટલા સારા નથી. એના લીધે ઘણા બધા લોકો તમે dediyapada થી રાજપીપળા લઈ જાઓ ને તો એ લોકો રસ્તામાં ડિલિવરી થઈ જાય છે, એ લોકો રસ્તામાં જ મરી જાય છે. મારા ઘણા બધા સાથી મિત્રો જે સરપંચો છે એમના ઘણા બધાના ફોન આવે તો ખામર જતા જતા જ કોઈ મરી જાય. હે અને આજે તમે વિચાર કરો કે આપણો વિસ્તાર નર્મદા જિલ્લો એટલો બધો મોટો છે, આપણાને તમને બધાને પાંચ પાંચ દસ દસ લાખ રૂપિયાના કાર્ડ આપ્યા છે. આયુષ્યમાન કાર્ડ કોની કોની પાસે છે? છે ખરા? તમારે બધા પાસે છે ને? આજે તમે વિચાર કરો, આપણા જિલ્લામાં કઈ હોસ્પિટલમાં આ આયુષ્યમાન કાર્ડ ચાલે છે? ચાલે છે કશે? હે? આપણાને બધાને આ લોલીપોપ આપે છે, કોણીએ ગોળ ચોંટાડે, અહીં આપણી જીભ પહોંચવાની નથી. હે, બરાબર? પાંચ પાંચ દસ દસ વર્ષથી આ યોજના ચાલે છે. એ લોકોએ હજારો કરોડો રૂપિયાના પ્રોજેક્ટો અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી પર એ કરી દીધા છે. ત્રણ હજાર કરોડ રૂપિયાનું સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ પણ એમને લગાવ્યું. ત્યાં આખા દુનિયાના લોકો આવે છે, પણ એક આપણા વિસ્તારમાં એક સારી સિવિલ હોસ્પિટલ નથી એ લોકો બનાવી શકતા. હે, આજે બરોડા અહીંથી જો આપણું કોઈ પેશન્ટ આપણે એને બરોડા લઈ જવું હોય તો એમાંથી નેવું ટકા પેશન્ટો એક્સપાયર થઈને આવે છે. હે, દસ જ ટકા લોકો જીવે છે. આજે માંડ માંડ dediyapada આપણે સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હોય અને સાહેબ કહે કે સાહેબ એને રાજપીપળા રિફર કરી દો ને, તો આપણે શું કહીએ છીએ કે સાહેબ અહીંયા સારા વધ જતા હોય ત્યાં સારા કરી દે, આમાં નાંદત સુધી ત્યાં જાને, એવું કહીએ છીએ કે નહીં કહેતા? હે, પણ તે રાજપીપળા બી આપણે જઈએ, એ એક્સિડન્ટ વાળો કેસ હોય કે કોઈ પણ કેસ હોય, એ લોકો પાટાપિંડી કરી અને ડાયરેક્ટ બરોડા રેફર કરી દે છે. કરી દે છે. અને બરોડા જે પણ આપણા લોકો જાય છે એમાંથી નેવું ટકા લોકો એ લોકો એક્સપાયર થઈ જાય છે. એટલે ખરેખર આપણે બધાએ જાગવાની જરૂર છે. ચૈતરભાઈ, આ અમારી ટીમ, અમે બધા તો પ્રજાના પ્રશ્નો ઉઠાવતા રહીએ છીએ, અમે લડતા રહીએ છીએ. અમારી પર આજે એક ધારાસભ્ય થઈને પણ એ આજે એમના પરિવાર જોડે પ્રજાના પ્રશ્નો ઉઠાવતા ઉઠાવતા એ લોકસભા પહેલા જેલમાં જઈ આવ્યા. આજે અત્યારે અમારા બે ચાર દિવસ પર
તો niranjan vasavaએ chaitar vasavaના જે વખાણ કર્યા છે તેને લઈને તમે શું માનો છો? શું ખરેખર આદિવાસીઓમાં એક જ ચાલે ચૈતર ચાલે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.